સાત રાજ્યોની ભાષાનો જાણકાર અને લંડનમાં સિવિલ એન્જિનિયર કરેલો યુવાન ભુજમાંથી મળ્યો. આંધ્રપ્રદેશના કુર્નુલ જિલ્લાનો યુવાન ભરત રેડ્ડી, ઉંમર વર્ષ 35, એકાદ વર્ષ પહેલા ગુમ થયો હતો અને ત્યાર પછી તે સતત રખડતો ભટકતો રહ્યો હતો. રેલવે માર્ગે તે ભુજ પહોંચ્યો હતો અને એક હોટેલ સુધી પહોંચ્યો હતો અને ત્યાંથી તે બી ડિવિઝન પોલીસ સ્ટેશન સુધી પહોંચ્યો હતો, જ્યાંથી ભુજની માનવજ્યોત સંસ્થા તેને શ્રી રામદેવ સેવાશ્રમ સ્થળે રાખી ભુજની માનસિક આરોગ્યની હોસ્પિટલમાં સારવાર કરાવી હતી. તે ભુજનો માત્ર 7 દિવસનો મહેમાન બન્યો હતો. આશ્રમના સામાજિક કાર્યકર રીતુબેન વર્માએ આંધ્રપ્રદેશ પોલીસની મદદ લઈ તેના ઘર અને પરિવાર શોધી કાઢ્યા હતા. સમાચાર પ્રાપ્ત થતા જ પરિવારજનો ઇનોવા ગાડી મારફતે ભુજ પહોંચ્યા હતા. પરિવારજનોએ જણાવ્યું હતું કે ભરત રેડ્ડીએ લંડનમાં સિવિલ એન્જિનિયરિંગ કરેલ છે, સાત રાજ્યોની ભાષા જાણે છે, વધુ પડતી અંગ્રેજીમાં વાત કરે છે. તેની પત્ની પણ સારી કંપનીમાં સર્વિસ કરે છે. પોતે સોલાર પ્રોજેક્ટ કંપનીમાં હતો. માનસિક સ્થિતિ અચાનક ખોરવાતા તેણે ઘર અને પરિવાર છોડ્યા હતા. માનવજ્યોત સંસ્થાએ પરિવારજનોને કબજો સોંપતા પરિવારજનોએ ખૂબ જ ખુશી અનુભવી સંસ્થાનો આભાર માન્યો હતો. ઉચ્ચ અભ્યાસ કરેલો આ યુવાન આખરે પોતાના ઘર સુધી પહોંચ્યો છે. માનવતાના આ કાર્યમાં પ્રબોધ મુનવર, પૃથ્વીરાજસિંહ જાડેજા, સહદેવસિંહ જાડેજા, આનંદરાય સોની, ઇરફાન લાખા તથા ભુજ વિદ્યાપીઠ અમદાવાદના ભુજમાં માનવજ્યોતમાં સામાજિક કાર્યકરની ટ્રેનિંગ મેળવી રહેલા છાત્રો ચેતન કુકડિયા, રવિ વનાણી, નીરુભાઈ મેર સહભાગી બન્યા હતા.